શ્રી ઓગડ વિદ્યામંદિર થરા દ્વારા શિક્ષણ અંતર્ગત એક દિવસીય શૈક્ષણિક મિની પ્રવાસ સફળતાપૂર્વક યોજાયો. આ પ્રવાસમાં કુલ 106 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તથા શિક્ષકશ્રીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓએ મહત્વના સ્થળોની મુલાકાત લીધી. ઐઠોર ગણપતિ દાદાનું મંદિર, તરફ વાળીનાથ મહાદેવ મંદિર, ઋષિવન નેચરલ પાર્ક. આ શૈક્ષણિક પ્રવાસનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક પરિચય અને સર્વાંગી વિકાસ લાવવાનો. પ્રવાસ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ ઐતિહાસિક, ધાર્મિક અને આધુનિક સ્થાપત્ય અંગે પ્રત્યક્ષ અનુભવ મેળવી નવા જ્ઞાનનો સંગ્રહ કર્યો. આ સમગ્ર આયોજન શાળા આચાર્ય શ્રી અશોકભાઈ વાલાણીના માર્ગદર્શન હેઠળ તથા પ્રવાસના કન્વીનર શિક્ષક શ્રી જામાભાઈ ચરમટા, ચૌધરી નારાયણભાઈ, વિષ્ણુભાઈ જોશી, વાઘેલા કુંભસિંહ, અનિતાબેન પટેલ, પૂજાબેન જોશી તથા અન્ય તમામ શિક્ષકોના સહકારથી સફળતાપૂર્વક પૂર્ણ થયું. શાળાના ઉર્જાવાન પ્રમુખ શ્રી ધીરજભાઈ શાહ તથા આચાર્યશ્રી તેમજ સંચાલક મંડળ દ્વારા તમામ શિક્ષકશ્રીઓને આયોજનમાં જોડાયેલ તમામને અભિનંદન સાથે શુભકામના પાઠવવામાં આવી હતી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.